Welcome back. હવે વાત યુસીસીની. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. આ અંગે રાજ્ય સરકાર કમિટીની જાહેરાત કરી. કાયદાના અમલીકરણ સંદર્ભે લોકોના સૂચનો માટે આ કમિટી કામ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ભારતીયતા આપણો ધર્મ છે અને ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌથી વધુ પથદર્શક કરતું આવ્યું છે. પીએમ મોદીએ સૌને સમાન હક માટે તે માટે યુનિફોર્મ સિવિલ કોડનો નિર્ણય લીધો. ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું તે સિદ્ધાંતને અનુસરે છે. ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે આગળ વધી રહી છે. કોમન સિવિલ કોડ અંગે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવાનો નિર્ણય કર્યો. પાંચ સભ્યોની સમિતિ પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આપશે. રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે. રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે. ઉત્તરાખંડમાં યુસીસીની કમિટીમાં પણ રંજના દેસાઈ સામેલ હતા. પૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકુરનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી Shri C L Meena, advocate Shri R C Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.
કે પિસ્તાલીસ દિવસમાં સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટને રિવ્યૂ કર્યા પછી જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે.
કેન્દ્ર સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ દેશભરમાં લાગુ કરવાની પહેલ કરાઈ છે. આ કાયદામાં દેશના તમામ ધર્મો અને સમુદાયો માટે સમાન અને એક સરખા કાયદા બનાવવાની હિમાયત કરાઈ છે. વિવિધ ધર્મના આધારે હાલના વિવિધ કાયદાઓ એક રીતે બિનઅસરકારક બની જાય છે. જો સરળ ભાષામાં કહેવામાં આવે તો આ કાયદાનો અર્થ એ છે કે દેશમાં તમામ ધર્મો અને સમુદાયો માટે કાયદો સમાન હશે, જે સંસદ દ્વારા નક્કી કરવામાં આવશે. બંધારણની કલમ ચુમ્માલીસ હેઠળ યુનિફોર્મ સિવિલ કોડ આવે છે, જે જણાવે છે કે સમગ્ર ભારતમાં નાગરિકો માટે યુનિફોર્મ સિવિલ કોડ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે. આ કલમ હેઠળ દેશમાં આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ પાછળનો તર્ક વસ્તીને નિયંત્રિત કરવાનો છે. બધા ધર્મ માટે લગ્ન, છૂટાછેડા, દત્તક અને મિલકતમાં બધા માટે એક જ નિયમ લાગુ કરવો. સી કોડેકરે સામેલ કરવામાં આવ્યા. આ વિશે વાત કરતા આરસી કોડેકરે જણાવ્યું કે આ કમિટી દ્વારા મુસદ્દો તૈયાર કરશે. કોઈને
યુસીસી એટલે સમાન ધારો. આમાં અલગ અલગ ધર્મ વિશેષનો કોઈ કાયદો નથી હોતો. એટલે રિલિજિયન એ પર્સનલ લો કહેવાય છે અને એ પર્સનલ લો પ્રમાણે કોઈ પણ કાયદો સીમિત હોય છે. જ્યારે સમગ્ર રાષ્ટ્રને કે સમગ્ર રાજ્યને નજરમાં રાખીને જ્યારે યુનિફોર્મ સિવિલ કોડની રચના કરવામાં આવશે ત્યારે વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના ભેદભાવ ન થાય અને ભેદભાવ ન ઉદ્ભવે એની ખાસ જોગવાઈઓ કરવામાં આવશે.
રાજ્યમાં યુસીસીના કાયદા માટે રચવામાં આવેલી કમિટીમાં સુરતના બે મહાનુભાવોના નામની જાહેરાત કરવામાં આવી. ગીતા શ્રોફ અને ડોક્ટર દક્ષેશ ઠાકરના નામની જાહેરાત રાજ્ય સરકાર તરફે કરવામાં આવી છે.
આપણે સૌ જાણીએ છીએ કે છૂટાછેડા થાય સ્ત્રીઓના, એને મેન્ટેનન્સ મળવા માટે વર્ષો સુધી એને રાહ જોવી પડે છે. કોઈ યુગલને બાળક દત્તક લેવું હોય તો એ જે પ્રક્રિયા છે ખૂબ લાંબી અને જટિલ છે. સ્ત્રીને, દીકરીને વારસાઈનો પણ અધિકાર છે, પણ એ મેળવવા માટે એને ઝઝૂમવું પડે છે. આવું ન થાય, સ્ત્રીઓને ન્યાય મળે અને ઝડપી ન્યાય મળે એ માટે ગુજરાત સરકાર ખૂબ જ જાગૃત છે.
રાજ્ય સરકાર દ્વારા યુસીસી માટે કમિટીનું નિર્માણ કરવામાં આવશે, ત્યારે સુરતના સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફને પણ તેમાં સામેલ કરવામાં આવ્યા. ગીતા શ્રોફે જણાવ્યું કે આપણે તમામ લોકો ભારતવાસીઓ છીએ, એટલે આપણા માટે સમાન કાયદો હોવો જોઈએ. યુસીસી કાયદા થકી મહિલા અને બાળકોને લગતી કેટલીક સમસ્યાઓ દૂર કરવાનો પ્રયાસ કરીશ.
પણ દ્રઢપણે માનું છું કે આપણે સૌ ભારતીય છીએ, એટલે દરેક ભારતીય માટે સમાન કાયદો હોય તો એના ફાયદા અનેક રહે. ત્રીસ વર્ષમાં ઘણી વખત મેં જોયું કે મહિલા અને બાળકો માટે જે ન્યાય મેળવવા માટેની દોડ અમે લગાવતા તેમાં ઘણી બધી મુશ્કેલીઓ ફક્ત અમને જ નહીં પણ એ મહિલા અને બાળકને એના પરિવારને પણ પડતી હતી, અને ચોક્કસ જ એનું નિરાકરણ હવે આ યુસીસી દ્વારા લાવી શકાશે એવું હું માનું છું.
સમાન નાગરિક સંહિતાને લઈને રાજકોટના હિન્દુવાદી સંગઠનનું નિવેદન સામે આવ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વર્ષો પહેલા જે કહ્યું તે સાચું પડ્યું. રાજ્ય સરકારે સમાન નાગરિક ધારો લાગુ કર્યો, તેની લોકો પર પણ સારી અસર પડશે. ભારત માતાના તમામ નાગરિકો માટે સમાન કાયદો આવકાર્ય છે. અત્યાર સુધી અલગ અલગ ધર્મ અને જાતિના લોકો માટે અલગ અલગ કાયદો લાગુ પડતો હતો.
કે વહેલામાં વહેલી તકે ગુજરાતમાં પણ યુસીસી લાગુ થાય. યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી રાષ્ટ્રના કોઈ પણ નાગરિકને, કોઈ પણ ધર્મ સંપ્રદાયને કે કોઈ વ્યક્તિને કોઈ જાતનું નુકસાન થવાનું નથી. આ કાયદો દરેકના ફાયદા માટે છે, દરેક નાગરિકની સુરક્ષા વધારે પૂરી પાડશે, કોઈ પણ ધર્મને નુકસાન કરતા નથી. તો વહેલામાં વહેલી તકે યુસીસી લાગુ થાય ગુજરાતનું, એવી અમારી લાગણી.
રાજ્યમાં સમાન નાગરિક સંહિતા મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી. યુસીસીમાં ઘણી બાબતો એવી છે કે જે પરંપરાગત સંસ્કૃતિ પર તરાપ સમાન છે. માલધારી સમાજના અલગ રિવાજ છે. આદિવાસી સમાજમાં બહુપત્નીત્વ અને અન્ય રિવાજ છે. આદિવાસી સમાજની ગુજરાતમાં કુલ સત્યાવીસ બેઠકો છે. આ કાયદાથી મુસ્લિમ, ઈસાઈ, શીખ સહિતના લોકોને અસર થશે. ચૂંટણી નજીક આવે છે ત્યારે આ પ્રકારની જાહેરાત કરવામાં આવે છે. અલગ અલગ સમાજના લોકોને આ પડકારરૂપ સાબિત થશે અને માટે આમ આદમી પાર્ટી તેનો વિરોધ કરશે.
સિવિલ કોડમાં ઘણી બધી બાબતો એવી છે કે જેમાં પરંપરાગત જે સંસ્કૃતિ છે એના ઉપર તરાપ સમાન છે. તમે વિચાર કરો, આદિવાસી સમાજની સંસ્કૃતિ હોય, અમારા માલધારી સમાજની સંસ્કૃતિ હોય, આજે પણ અમારા માલધારી સમાજમાં એસી ટકા વિવાદ હોય, ઘરેલું ઝઘડા હોય, છૂટાછેડાના કેસ હોય, તો એ અમારા આગેવાનો સુલઝાવી લે છે. આદિવાસી સમાજમાં બહુપત્નીત્વ હોય, એમના પોતાના એક રિવાજો છે. આ બધું યુસીસી આવતા ખતમ થઈ જશે. એટલે યુનિફોર્મ સિવિલ કોડ એ ભાજપનું એક નર્યું નાટક છે. તમે જુઓ કે ઈસાઈ છે, ક્રિશ્ચન છે, શીખ છે, મુસ્લિમ છે, આ બધા માટે આ યુનિફોર્મ સિવિલ કોડ છે એ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થવાનું છે.
રાજ્ય સરકાર યુસીસીને લઈને પ્રતિક્રિયા આપી. યુસીસી લાગુ કરવાથી કેટલીક પરંપરા અને રીતિ રિવાજના પાલનમાં અવરોધ ઊભો થશે. વિદુરના લગ્ન અને બહુપતિત્વને માન્યતા મળે છે. યુસીસી લાગુ કરવાથી આ સમગ્ર બાબતો નષ્ટ થઈ જશે, મૌલિક અધિકાર નષ્ટ થઈ જશે તેવો ચેતર વસાવાએ દાવો કર્યો.
પરંપરાઓ, જે રીત રિવાજો, જે રૂઢિઓ ચાલી આવે છે, જે છીનવાઈ જશે. આજે પણ અમારા સમાજમાં કોઈ પણ દીકરા દીકરી પુખ્ત વયના ભાગી જાય છે, સમાજનો પંચ બેહીને એને માન્યતા મળે છે. કોઈ વિધવા કે વિધુરને પુનઃ લગ્નની માન્યતા મળે છે, બહુ પત્નીત્વને માન્યતા મળે છે. કોઈનો મન મેળાપ નથી થતો એને છૂટાછેડાની પણ માન્યતા મળે છે. કોઈને દીકરી છે એના ઘર જમાઈ કરીને એને ઉત્તરાધિકારી નક્કી કરવાની પણ માન્યતા અમારા સમાજમાં મળે છે. ત્યારે આ યુસીસી લાગુ થવાથી આ સમગ્ર બાબતો નષ્ટ થઈ જશે.
ગુજરાતમાં યુસીસી લાગુ થવા મુદ્દે કોંગ્રેસના નેતા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી કહ્યું કે ભાજપ સરકાર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે યુસીસી લાવી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે ભાજપનો ખેસ પહેર્યો અને લૂંટનું લાયસન્સ લઈ જાઓ, આનાથી ધ્યાન ભટકાવવા માટે આ નિયમ લાગુ કરવા માટે કવાયત હાથ ધરી છે. સરકાર જ્યારે ચૂંટણી આવે ત્યારે આ પ્રકારની નોટંકી કરતી હોય છે.
ભ્રષ્ટાચારમાં ગળાડૂબ, એટલે કે સરકારમાં ભ્રષ્ટાચારને પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર જ્યારે ગળાડૂબ હોય તેવા સમયે યુસીસી લાગુ કરવા માટે એક કમિટીનું ગઠન આજે સરકારે જે જાહેરાત કરી છે એ સરકારની નિષ્ફળતા ઢાંકવા માટે અને ભાજપાના વરિષ્ઠ નેતાઓના બ્યાન કે ભાજપાનો ખેસ ફેરો ને લૂંટનું લાયસન્સ લઈ જાઓ એનાથી ધ્યાન ભટકાવવા માટેનું, એ અમરેલીની અંદર ભાજપાની હુંસાતુસી હોય કે અન્ય જગ્યાએ કાંડ અને કૌભાંડ હોય તેમાંથી ગાંધી સરદારના ગુજરાતના નાગરિકોનું ધ્યાન ભટકાવવા માટેનું એક સરકારે પ્રયાસ કર્યો છે.
આગળ વાત કરીએ યાત્રાધામ બેટ દ્વારકામાં ફરી બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી. ગુજરાત હાઈકોર્ટે સ્ટે ફગાવી દેતા બેટ દ્વારકામાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. બેટ દ્વારકાના બાલાપલ વિસ્તારમાં કબ્રસ્તાન પાસે આવેલા ધાર્મિક સ્થળને દૂર કરવામાં આવ્યો. તંત્ર દ્વારા તૈયારીઓ સાથે બેટ દ્વારકામાં વધુ ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બેટ દ્વારકામાં ગેરકાયદેસર બાંધકામ પણ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરના સુરેલ ગામની નર્મદાની કેનાલમાં સિંચાઈ માટેનું પાણી અચાનક બંધ કરી દેવાતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ. સિંચાઈ માટેનું પાણી ન મળતા ખેડૂતોના જીરું, વરિયાળી, અજમા જેવા પાકો સુકાઈ ગયા. ખેડૂતોએ પાકની વાવણી કરી ત્યારે સિંચાઈ માટેનું પાણી આપવામાં આવતું હતું. પાક તૈયાર થવાના અણીએ છે ત્યારે અચાનક સિંચાઈ માટેનું પાણી બંધ કરી દેવાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. છેલ્લા પંદર દિવસથી સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવ્યું. પાણી તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી. જો નર્મદા કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી સ્થિતિ સર્જાશે.
પ્રાંત અધિકારીશ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી. પ્રાંત અધિકારીશ્રીએ ખૂબ સારી રીતે ખેડૂત આગેવાનો સાથે અમને સાંભળ્યા અને સાહેબશ્રીએ કહ્યું કે હું આજને આજ જવાબદાર અધિકારીશ્રી સાથે વાત કરું છું અને ખેડૂતોને સત્વરે પાણી મળે એ માટે અમને એમને ખાતરી પણ આપી છે કે બે કે ત્રણ દિવસમાં પાણી મળશે એ પ્રમાણેની કાર્યવાહી કરશે. આજે આપના માધ્યમ થકી હું વિનંતી કરું છું નર્મદાના અધિકારીશ્રીઓને કે આ જે વિસ્તાર છે અતિ પછાત વિસ્તાર છે, અહીંના ખેડૂતો ખૂબ ગરીબ ખેડૂતો છે, એમને જો આ પાણી નિયમિત સમયસર મળી જાય તો એમનો જે ઊભો મોલ છે, ઈસબગુલ હોય, જીરું હોય કે એરંડા, એ મોલ બચી શકે એમ છે.
સરકારે મોટા ઉપાડે અલગ અલગ નગરપાલિકાઓની જિલ્લાઓની રચના તો કરી નાખી, પરંતુ તેને લઈને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળી રહ્યો છે. સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકાના હદ વિસ્તરણ સામે વિરોધનો વંટોળ ઉઠ્યો. બારડોલી પાલિકાના આસપાસના આઠ જેટલા પાડોશી ગામો જોડવાની દરખાસ્ત કરવામાં આવી, જેમાંથી આઠમાંથી સાત ગામના સરપંચોએ વિરોધ કર્યો. બારડોલી નગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ કરવાનો વિરોધ નોંધવા માટે સાત ગ્રામ પંચાયતો દ્વારા બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
અસ્તાન, ધામડોલ, લુંભા, બાબેન, તેન, ઇસરોલી, આફવા, ઉતારા, નાદિયા ગામનો બારડોલી નગરપાલિકામાં સમાવેશ કરવાની દરખાસ્ત મુકાઈ, જેના આધારે આ ગ્રામ પંચાયતોનો ઠરાવ સાથેનો લેખિત અભિપ્રાય મંગાવવામાં આવ્યો. ગતરોજ ધામડોલ લુંભા ગ્રામ પંચાયત દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવાતા પંચાયતના ઠરાવ અને અસંમતિ દર્શાવતી અરજી આપી આવેદનપત્ર અપાયું. તમામ ગામોના ભૌગોલિક વિસ્તાર મુજબ સાહીઠથી સિત્તેર ટકા ખેતીવાડી વિસ્તાર છે, આદિવાસી પરિવારોની વસ્તી છે, ત્યારે તેમના પર ભારે વેરાનું ભારણ આવશે.
જે અમારી ગ્રામ પંચાયત છે એ બધી સુવિધાઓ પૂરી પાડે જ છે ગ્રામજનોને, અને મારી સાથે આવેલ બીજા સાત ગામડાઓ પણ જે ગ્રામ પંચાયતને સુવિધા પૂરી પાડવાની છે એ બધા પૂરી પાડે છે. અને કેવું છે કે ગ્રામ અત્યારે અમારી જે ગ્રામ સભા ગઈ એ ગ્રામ સભામાં ગ્રામજનો દ્વારા બારડોલી નગરપાલિકામાં અમારા ગામોને સમાવેશ કરવા માટે બધાએ અસંમત જાહેર કરેલું હતું.
અંદર ગ્રામ પંચાયતોની બેઝિક ડિટેલ્સ તથા તેમનો સંમત અસંમતનો ઠરાવ માંગણી કરી હતી. એ સમય મર્યાદામાં એમને રજૂ કરવાનું કહ્યું હતું, જે સમય મર્યાદાના અંતર્ગત વિવિધ ગ્રામ પંચાયતોએ આજ રોજ ઠરાવોની કોપીઓ અને બેઝિક ડિટેલ્સ રજૂ કરેલ છે, જે ધ્યાને લઈને હવે એ દરખાસ્ત સાથે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવશે.
બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.